કરી દીધું. આપણે આવી ગયા છે ભગવતી થ્રેસર અને આપણે એને જોડે આપણે વાતચીત કરીએ. હું અત્યારે નવી ટેકનોલોજી લગાડેલી છે, આગલા સમયમાં હું નવું નવું આવતું તો ભાઈ જોડે આપણે વાત કરીએ અને તમે ખેડૂત મિત્રોને જણાવો હવે પછીના જે આપણા મશીનમાં ફેરફાર આવતી છે, શું ફાયદાવાળું છે એ જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે એ જે મગફળી થ્રેસરના મેન્યુફેક્ચર તરીકે હું હરેશભાઈ ચાવડા. પહેલાંના સમયમાં જે મગફળી થ્રેસરમાં જે મજૂરોની કે તંગી રહેતી હતી એને આપણે સોર્ટ આઉટ કરવા માટે, મતલબ એનું સોલ્યુશન કરવા માટે એક નવી ટેકનોલોજી વિકસાવી છે. એના વિશે થોડીક તમને માહિતી આપીશ.
હાલે આવતા જાઓ.
આ મગફળી ઓટોમોબાઈલ થ્રેસર છે, જેમાં પહેલાંના સમયમાં જે ઉપરથી માલ નાખો, માણસ માલ લાવી એક જગ્યાએ ભેગું કરી અને કાઢવા માટે એના માટે માણસોની જરૂર વધારે પડતી.
સેટું છે રાખ. હા, માણસોની જરૂર પડતી,
એના સોલ્યુશન માટે આપણે અત્યારે નવી, હા, જનાવરનો ખતરો રહેતો, એના માટે અહીંથી નીચે ઊભા ઊભા જ માણસ માલ નાખે, મતલબ એની સુરક્ષા પણ વધી જાય, કારણ કે અહીંયા કોઈ નહીં હાથ આવવાની બીક રહે, કોઈ જાતની ફૂલ સેફ્ટી રહેશે.
માણસોની જરૂર પડતી અને જનાવરનો ખતરો પણ રહેતો ઘણો. હા હા, કોઈ ફૂલ સેફટી
અહીંયાથી માલ નાખો, માલ ટોટલી સિસ્ટમ ઓટોમેટિક છે, જે અહીંયાથી લઈ ઉપર માલ જઈ કટિંગ થઈ, ક્લીન થઈ અને ઉપર ઉપર જે સ્ટોરેજ દેખાય તે મગફળીના સિંગ ભરવા માટેનો સ્ટોરેજ, મતલબ ક્લીન થયેલો માલ ત્યાં સ્ટોરેજ થશે.
સીધો ઉપર આવી જાય. હા, અને આમાં મગફળી સાથે ચણા, અડદ બધી વસ્તુ વાપરી, સોયાબીન છે.
બરોબર. હા, ટોટલ બધા પાક કાઢી શકે છે. કઠોળ પાક મોટા ભાગના ટોટલી પાક નીકળી શકશે બધા જ.
હા હા, અને અહીંયા આપણે આ બકેટ જે માટી માટેનું આપી દીધું છે ને.
હા, બરોબર. આ આ બકેટ એટલા માટે આપેલું છે કે દરેક મગફળી સરખી નથી. ક્યારેક કોઈક મગફળી ફોરી હોય કે કાચી મગફળી વરી ગયેલી હોય તો એનો દાણો હોય કે સિંગ થઈ ગયેલી હોય, ફાડો થઈ ગયેલો હોય, તો એ પણ ખેતરમાં રનિંગમાં ચલાવવાનું છે મશીન, કારણ કે એ ખેતરમાં છૂટો ના વેરાઈ જાય.
હા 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 હા,
એ આપણે સ્ટોરેજ કરી અને એક જગ્યાએ એને એકઠું કરી શકીએ.
એક જગ્યાએ એને એકઠું કરી શકીએ.
હા,
અને બીજું નવામાં એવું છે કે જે કાંધું છે ને, પહેલાં વહેલા જે અમુક ઘણા મશીન હતા, આપણે કોઈનું નથી કહેતા, તો એ નિકાલીને પાછું ઓરવું પડતું, એ આપણે આમાં ઓટોમેટિક આવી જાય.
આમાં એ સિસ્ટમ આપણે ઓટોમેટિક સિસ્ટમ લઈ લીધી, મતલબ જેટલું પણ કાંધું આવશે, કાચો દાણો, ફોરો દાણો, હલકો દાણો કે જે કંઈ નીકળે એ પેલી સાઈડ સિસ્ટમ છે, એ ઓટોમેટિક ઓરવાની ટોકરીમાં ઓટોમેટિક રિવર્સમાં ઓરાઈ જશે ટોટલ.
હા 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 હા, આપણે ટૂંકમાં ટેન્શન તો એટલું જ રહે ને કે ચાર જણા કે પાંચ જણા છે એ પાથરા નાખતા જાય, બાકી કોઈ મજૂરની જરૂર નથી.
હા, બીજો કોઈ માણસની જરૂર નથી, ફક્ત બે માણસ આ બાજુ, બે પેલી બાજુ, ચાર જ માણસ અને એક ટ્રેક્ટર ચલાવવાળો ડ્રાઈવર, પાંચ જ માણસોથી ચાલી શકે.
અને બીજા કોઈ જે ખેડૂત ભાઈને અનુભવ ન હોય તો એ લોકોને શરૂઆતના દિવસો હોય તો તમે મદદરૂપ પણ થાવ ને, તમારે કોઈ એને.
એમને મદદરૂપ થશો, પ્લસ સર્વિસ પણ ફૂલ મળશે. આપણું મશીન ભગવતી થ્રેસર લઈ જાઓ પછી એમને એક વર્ષ સુધી હોમ સર્વિસ ફ્રી છે ટોટલી બાબતની.
હા, એવી કોઈ
સેટિંગ બાબતે કાંઈ પણ મશીનમાં ફોલ્ટ થાય, કાંઈ મશીનનો ફોલ્ટ આવ્યો, જો કે અત્યાર સુધી કોઈ પણ એવી કમ્પ્લેન આવી નથી કે મેજર નથી, પણ કાંઈ પણ ફોલ્ટ થાય તો એમાં હોમ સર્વિસ એક વર્ષ માટે ફ્રી.
ના કોઈ ફરિયાદ નથી, પણ આ તો કોઈ નવા કસ્ટમર હોય તો એને થોડીક ઊંઘ રહે ને કે એમને એટલી મદદ મળે એમ.
હા, એમને
બાકી આ ગાળો પણ થોડોક તમે વધારે વ્યવસ્થિત મોટો કરી દેજો.
અત્યારે હા આ સાલ મશીન જેટલા આપ્યા એમાં ઘણા બધા ખેડૂતની રિક્વેસ્ટ હતી કે મગફળીના પાલાનો સ્ટોરેજ રહ્યો એ મોટું કરવાની જરૂર છે, એમાં પાલો ઓછો સમય છે.
હા
આપણે આ સાલ એને બે ફૂટ પાછળ લાંબો અને એક ફૂટ બંને સાઈડમાં પહોળાઈ કરી દીધી.
હા, પહોળાઈમાં. હા
પ્લસ એક નવી સિસ્ટમ એમાં એ એડ કરી કે પાલો ભરાવામાં તકલીફ પડતી હતી, કારણ કે હવાનું પ્રેશર ઓછું પડે ત્યારે પૂરો પાલો પાછળ સુધી પહોંચતો નહોતો.
હા હા હા
એના માટે અમે ઉપર પંખી આપતા હતા પાલો ધક્કો મારવા માટે.
હા, નીચે ડબલ પંખી કરી આપે સીધો.
એની બદલે અત્યારે નીચે અને ઉપર બંને ડબલ પંખી કરી આપી છે. મતલબ પાલો અત્યારે પાછળથી એકદમ વ્યવસ્થિત ભરાતો આવે.
હા હા, ખેડૂત મિત્રો આપ જોઈ શકો છો આમાં જે ફેરફાર થયો છે. અહીંથી કોઈ કામકાજ માટે પણ આપણે અંદર જઈ શકીએ. કોઈ માનો કે સાફ કે કરવું કે કોઈ કામકાજ કરવું તો આપણે અંદર જઈ શકીએ અને ડબલ પંખા એ તમે જોઈ શકો. અને બહુ વસ્તુ ફર્સ્ટ ક્લાસ છે.
અત્યારના સમય પ્રમાણે લેટેસ્ટ ટેકનોલોજીમાં ગણી શકાય આપણે.
આ નંબર ઉપર તમે કોન્ટેક પણ કરી શકો. હરેશભાઈ છે, નરવીનભાઈ છે. જો વસ્તુ આ એડજસ્ટ પણ કરી શકાય ખેડૂત મિત્રો.
એ
માનો તમારી જરૂરિયાત મુજબ રસ્તે કોઈ વસ્તુ છે તો આ ભેગું થઈ જાય. આવતા જ હાલો હાલો, લાઇટિંગની સુવિધા પણ કમ્પ્લીટ મળી જાય.
અહીંયાથી ખેડૂત મિત્રો જો ઓટોમેટિક જે કાંધું ઓરે એ અહીંયાથી શરૂઆત થાય.
હા, અહીંયાથી કાંધું.
અહીંયાથી અહીંયાથી કાંધું પકડવા માટેની જે સિસ્ટમ છે ને, થોડુંક બતાવો નજીક આવી.
હા, અહીંયા આવજો ભાઈ.
કાંધું લેવા માટેની જે સિસ્ટમ છે એ પણ એકદમ ફ્લેક્સિબલ છે. પ્લસ માઇનસ તમે કરી શકો, જેટલું કાંધું લેવડાવવું હોય એટલું લઈ શકો.
હા
એને ફોલ્ડિંગ સિસ્ટમ છે, લાંબુ ટૂંકો કરી અને અહીંયા હવાના પ્રેશરથી આગળ પડતું હોય તો એને લાંબુ કરી શકો, અહીંયા ટૂંકું કરો એટલે વધારે ઓછું જેટલું એડજસ્ટ કરવું એટલું કરી શકો.
હા, આ બધા
પ્લસ અત્યારે આપણા મશીનનો એક પ્લસ પોઈન્ટ આ વસ્તુ છે કે જ્યાં અતિશય મગફળીના ઉતારા સારા હોય અઢી ખાંડી ત્રણ ખાંડી સુધીના, તો પહેલાં સિસ્ટમમાં અહીંયા આપતા હતા અમે થોડું મોટું સાંકડું આપતા હતા અને મગફળી ઉપરથી સલકાઈ અને એલિવેટરમાં આવે એ સિસ્ટમ આપતા હતા. આમાં ઘણા ખેડૂતની રિક્વેસ્ટ હતી કે ભાઈ આ સિસ્ટમમાં થોડોક ફેરફાર કરવાની જરૂર છે. અત્યારે એ સિસ્ટમમાં આપણે અહીંયા ચાઇનો જે ટૂંકો આપતા હતા એને બદલે અત્યારે લંબાઈ વધારી દીધી. મતલબ અત્યારે ગમે એટલી મગફળી કદાચ આવે ત્રણ ખાંડી કે ચાર ખાંડી સુધીની તો પણ અહીંયા અટકાય નહીં. અને આ મગફળી નિકાલની જે જગ્યા છે એ પણ ઘણી મોટી કરી આપી છે. પ્લસ એમાં કાંઈ પથ્થર કે બીજી કાંઈ વસ્તુ આવી જાય મગફળી કરતાં મોટી કે નુકસાન કરે એવી, તો એ પણ અલગ કરવા માટે અહીંયા સ્ટોરેજ આપી દીધેલું છે અલગથી.
એમાં તમે સ્ટોર કરી શકો. પ્લસ સાથે એને લેવા માટે એકદમ ફ્લેક્સિબલ કવરેજ આપી દેલો, એટલે તેમાં તમે એક સાથે લઈ શકો પણ શકો.
બહુ સારી ખેડૂત ભાઈઓને તમે માહિતી આપી અને કોઈ પણ ખેડૂત ભાઈ તમને ડાયરેક્ટ તમારા નંબર ઉપર કોલ પણ કરી શકે ને ગમે ત્યારે, અને કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો ભાઈ જોડે તમારે, હરેશભાઈ ને તમારું નામ, હરેશભાઈ જોડે તમે વાતચીત કરી શકો.
હા, બિંદાસ, કોઈ પણ સમય કરી શકો. હરેશભાઈ, મોબાઈલ નંબર not કરી લો, nine four two seven eight seven nine one nine eight બરોબર.
આપણે નીચે પણ તમને જોવા મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં નંબર લઈ શકશો તમે. રેડી. આ ટ્રેક્ટર ખેડૂતોમાં ધમાલ મચાવી રહ્યું છે, તો આની શું શું ખાસિયત છે એમને જણાવો.
આપણે કેપ્ટનનું બસો પચાસ ડીઆઈ ટ્રેક્ટર છે, પચીસ એચપીનું ટ્રેક્ટર આવશે, ડબલ સિલિન્ડર આવશે, બરાબર.
હા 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 હા
આમાં તમને પાવર સ્ટેરિંગ અને ઓઇલ બ્રેક પણ મળી જશે. Two wheel drive, four wheel drive બંનેનો ઓપ્શન એકદમ આરામ, એકદમ આરામદાયક.
એકદમ આરામદાયક, મજા જ આવશે હાંકવાની એમ, ને ખેતી કરવામાં બધાય કામમાં અનુકૂળ આવે.
હા, બધા એકદમ એકદમ થાક થાક લાગ્યા વગર તમે કલાકોની કલાકો કાઢી શકો.
અત્યારે હાલમાં કાઢે, અત્યારે ખેડૂતોમાં ધમાલ મચાવી રહ્યું છે કેપ્ટન ટ્રેક્ટર.
હા, સાચી વાત.
આપણે સાહેબ ખૂબ આભાર તમારો.
ઓકે, આમાં નવો કલર પણ આપણે લોન્ચ કર્યો છે, વ્હાઈટ, એ બારે પડ્યો છે.
કલર જેવા જોયો. હા, તો મેં અમે લીધેલું છે શૂટિંગ અલગ અલગ.
હા, ઓકે.
તમે કેમ એકલા બેઠા અંદર એટલા માણસો છે ને, આ બધી ધ્યાન રાખવામાં.
આ બધું બધું ધ્યાન રાખવું પડે ને, આગળ પાછળ.
આ કોઈ હમાસર વાળા કે તમારી પાસે આવ્યા જ નહીં મારા સિવાય કોઈ?
ના, કોઈ નથી આવ્યું તમારા સિવાય.
ભાઈ આવા નાના માણસોને નોંધમાં લેજો, આના થકી એવડા એવડા કાર્યક્રમ થાય. આપણે આની નોંધ લીધી, આના થકી આ બધી એનું ધ્યાન રહે આપણા વાહનોનું ને તો અહીંયા મજા કરીએ.
હા,
તમે જમી લીધા?
જમવાનું બાકી છે, બાકી છે.
સ્ટોલ ચાલુ છે, જમવા વયા જજો ઘડીક, ભલે જેને જે કરવું હોય કરે, બાકી મોજમાં ને રેડી.
દયા દયા, મોજ મોજ મોજ.
હાથ ઊંચો કરજો, કટ કરી નાખ. ખાધું ભર પેટ ખાધું ને ભાઈ? હા, જમાવટ છે, જો જમાડે અટાણે જમણવાર હાલે.